નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં વાત કરીએ દાહોદની, તો દાહોદમાં લીમખેડા પાણીયા ગામના તલાવમાં માછલીઓ તેમજ જીવાતો મરેલી હાલતમાં પાણી ઉપર જોવાતા ગામના જાગૃત લોકોએ તપાસ કરી. પંચાયતના જવાબદાર વ્યક્તિઓને રજૂઆત કરાઈ છતાં પ્રાપ્ત માહિતી મુજબ તલાબ કાંઠે સફેદ પદાર્થ પડેલ સ્થળ પર તસવીરો જોવાય છે. ગામ લોકોએ જણાવ્યા મુજબ લીમખેડાના તાલુકાના પાણીયા ગામે તલાબ આવેલો છે, જે રેલવેની બાજુમાં છે. હાલમાં રેલવે ઓવરબ્રિજનું કામ ચાલતું હોવાથી તળાવની અંદર બ્રિજમાં વપરાતું મટીરીયલ રો મટીરીયલની તૈયારી કરવા માટે કંપનીનો પ્લાન્ટ બનાવેલ છે. છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યો છે આ પ્લાન્ટ. ત્યારે ગામ લોકો જણાવી રહ્યા છે, હાલમાં ત્યાં ઝેરી કેમિકલવાળો કોઈ પદાર્થ રો મટીરીયલનો કચરો વાહનમાંથી સાફ કરીને તળાવના કાંઠે આ કેમિકલવાળું પાણી છોડાતા તળાવમાં રહેલ પાણી જોડે મિક્સ થતા તળાવની અંદર જે જીવજંતુઓ હતા તે મરી ગયા છે. માછલીઓ પણ ઉપર મરેલી હાલતમાં જોવાઈ રહી છે. ખૂબ જ તે વિસ્તારની અંદર દુર્ગંધ મારતું પાણી જોવાયું હતું, જેની જાણ ગામના યુવાનોને થતાં તેઓ ઉગ્ર રજૂઆત સાથે મીડિયાને જાણ કરી હતી. ત્યારે કંપનીના પ્લાન્ટેશન ઓપરેટર તેમજ જવાબદાર હાજર કંપનીના વ્યક્તિ જોડે વાત કરતા તેઓ ઉડાઉ જવાબ કરતા ગામ લોકોએ પાણી ખરાબ થયું તેમજ નુકસાન બાબતે ઉગ્ર રજૂઆત કરેલ હતી.
प्लांट चलाता हूँ।
प्लांट चलाते थे वो इधर किसने डाला ये केमिकल?
वो तो टीएम वालों को पूछना पड़ेगा ना।
ये वाले तुम्हारे वो प्लांट वाले ही होगा ना?
वो प्लांट तो मैं चलाता हाँ, और गाड़ी वो है?
प्लांट तुम चला रहे हो? तेरे अंडर में आएगा ना? अंडर में तो तेरे आएगा ना?
हाँ, अंदर बताएगा तो गाड़ी चलाता है उसको पूछना पड़ेगा, टीएम चलाता ना।
हाँ, तो फिर
पर ये तुम्हारे आदमी ने डाला ना?
हाँ।
हाँ, डाला तो तुम्हारे आदमी ने।
क्या नाम है आपका?
राजेंद्र।
રાજેન્દ્ર और
બસ ઘરે જ છું અત્યારે તો.
હા, એટલે અહીંયા શું કરો છો તમે?
અત્યારે તો આ તલાવમાં આ કંપની ખરી ને, આ રેલવે વાળી, એની અંદર આ લોકોએ કેમિકલ નાખવાથી આ આખા તલાવની અંદર લગભગ મોટા ભાગના મચ્છી મરી ગયા છે અને પાણી દુર્ગંધ મારતું થઈ ગયું છે અને ઘાસ બી ખરાબ થઈ ગયું છે.
હા હા. હમ હમ
અને અહીંયા લુહાર ફળિયા વર્ગ છે જોડે, ત્યાં હા સ્કૂલ છે, ત્યાં બાળકોને લગભગ અહીંયાથી દુર્ગંધ મારતા મારતા ત્યાં બાળકોને કઈ પરિસ્થિતિમાં ઊભા રહેવું અને કઈ પરિસ્થિતિમાં રહેવું એના માટેનો આ પ્રયોગ ચાલે છે અત્યારે.
સ્કૂલ છે. આ પાણી શેનો શેનો ઉપયોગ કરો છો તમે આ પાણીનો?
આ પાણીનો ઉપયોગ તો અત્યારે તો આ ખેતી લાયક જ, ખેતી માટે જ કરીએ છીએ. પણ
પછી ઢોરો ઢોર ઢાકર પાણી પીએ છે?
હા, એ તો હાલના તબક્કે તો જે માણસો લઈને આવે છે એ પીએ, ઢોર ઢાકોરો પાણી પીએ છે, ગાયો ભેંસોથી માંડીને બધા.
એનાથી કંઈ નુકસાન થશે?
નુકસાન તો ખરું ને, આ પાણી દેખો ને તમે.
જે અમારા ગામની અંદર જે તલાવ છે એની અંદર રોડ ઓવરબ્રિજ બની રહ્યો છે જે રેલવે ક્રોસિંગ પર, અને ઓવરબ્રિજનો જે માલ મટીરિયલ બને છે મિક્સિંગનો, ત્યાં તલાવની અંદર જ એનો પ્લાન્ટ નાખવામાં આવેલો છે, જેનો એ લોકો સચોટ રીતે એનો કેમિકલ જે અંદર નાખવામાં આવે છે, માલની અંદર મિક્સિંગ કરવામાં આવે છે, એ બધું વેસ્ટ પાણી અને કેમિકલ સાથે જે તલાવની અંદર છોડવામાં આવે છે અને જેથી કરી એ કેમિકલના કારણે જે આજે દેખાઈ રહ્યું છે કે અમારા પાણીયા ગામનું જે તલાવ છે એની અંદર તલાવનું પાણી બિલકુલ એકદમ ખરાબ થઈ ગયું છે અને જે એની અંદર જે માછલી હતી એ પણ ઘણી ખાસી માછલી મરી ગઈ છે.
જીવાતો.
જીવાતો, જેથી કરી અને આ જે તલાવના પાણી, સિંચાઈનું પાણી છે, જે અમે લોકો ગામ લોકો એના ખેતી તરીકે બી ઉપયોગમાં લઈએ છીએ, જે ભવિષ્યની અંદર કદાચ ખેતીને બી આડઅસર કરી શકે છે.